Bhavnagar નારી ગામ પાસે 33 લોકો પૂરના પાણીમાં ફસાયા. મીઠાના અગરમાં પાણી આવી જતા 33 લોકો પૂરમાં ફસાયા. પશુપાલક અને મીઠા અગરમાં કામ કરતા કર્મચારી ફસાયા. ઘરે પરત નહીં ફરતા પરિવાર દ્વારા તંત્રને જાણ કરાઈ. ઘટનાને લઈ ગામના મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા. એડમિલર સોલ્ટમાં 33 લોકો ફસાયા હોવાની વિગતો છે. ફાયર વિભાગની ટીમ દ્વારા રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. તો 33 લોકો પૂરના પાણીમાં ફસાયા છે તે વિગતો છે.
ભાવનગરના માઢિયા નજીક આવેલા જે મીઠાના અગરો છે ત્યાં આગળ સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરશું કે અહીંયા જે પ્રમાણે જે મીઠાના સોલ્ટના અગરો આવેલા છે ત્યાં આગળ 30 જણા જે લોકો છે તે ફસાયાની વાત છે તે સામે આવી રહી છે. જોકે હાલ તેની સાથે જે માલધારીઓ છે તે 3 જેટલા માલધારી છે તે પણ આ જે પાણી, જે કાળુભાર નદીનું જે પાણી આવ્યું તે પાણીના વહેણમાં અત્યારે ફસાયાની વાત ચાલી રહી છે. આ અહીંયા રેસ્ક્યુની ટીમ પણ છે તે અત્યારે પહોંચી છે. ડિઝાસ્ટર જે સ્ટાફ છે તે પણ પહોંચ્યો છે, સાથે મામલતદાર છે તે પણ પહોંચ્યા છે. મામલતદાર સાથે સીધો સંવાદ કરશું. સાહેબ, શું કહેશો, શું પરિસ્થિતિ છે અત્યારે, કેટલા લોકો ફસાણા?
સવારે મને મેસેજ મળ્યા એ પ્રમાણે અહીંયા ત્રણ એક જણ જે પશુપાલકો હતા એ એમના પશુધનો સાથે ફસાયેલા હતા અને બીજા એડમાયર સોલ્ટના 30એક જે જેસીબી ઓપરેટ કરે એ મજૂરો પણ ત્યાં ફસાયેલા છે. અને અત્યારે અમે બીએમસીની અમારી રેસ્ક્યુ ટીમ બોલાવેલી છે. એ રેસ્ક્યુ ટીમ અત્યારે એમને લેવા ગઈ છે અને આમાં રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. સાહેબ, કઈ પ્રકારે એમને બહાર લાવવાના પ્રયાસો, કઈ એનડીઆરએફની જરૂર પડે તો આગળની કઈ રીતની પ્રક્રિયા રહેશે?
અત્યારે જે બોટ અમે મોકલી છે એ બોટમાં અત્યારે લઈને આવે છે, પછી એ લઈને આવ્યા પછી આપણે એની સિચ્યુએશન જોશું.
ચોક્કસથી જે પ્રમાણે સમાચાર મળતા જ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તેની ટીમ છે તે પણ હવે ઘટના સ્થળે પહોંચનાર છે. મામલતદાર સહિતનો જે સ્ટાફ છે તે અત્યારે Madhiya Ahmedabad short route highway છે ત્યાં આગળ પહોંચ્યો છે અને ખાસ કરીને આ જે જેટલા 33 જેટલા જે લોકો જે છે તે અત્યારે ફસાયાની વાત છે તેને બચાવવાની કામગીરી અત્યારે હાલ ચાલી રહી છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.